હેલો ઇન્સ્ટા ફેમિલી, કેમ છો? મજામાં? અત્યારે જો અમે જે ચિંતનભાઈ છે ને જાય છીએ પાટણ વાવ, અને રસ્તામાં ભાઈ એ આપણે કંઈક નાસ્તો કરવો છે. ચિંતનભાઈ કંઈક નાસ્તો બાસ્તો કરશી, મજા આવશે ગમે એ નાસ્તો.
હમ હમ નાસ્તો શું કરશો
અરે આ ભાઈ ઊભા છે, કોણ છે જોઈ ભાઈ? લે આમાં કઈ ગઈ છે તો ખરા ડબ્બો ખોલીને, એટલે ખાવાનું તો હશે જ ભાઈ, નહીં હોય
ભાઈ? ડબ્બો ખોલીને ઉભા છે. ના ભાઈ ના, ખાવાનું ના હોય ભાઈ. આના ડબ્બામાં છે.
ભાઈ? નાસ્તો છે, ખાવાનું શું છે?
નાસ્તો જ છે.
નાસ્તો જો જી જો કે શું કીધું તમને,
આવા ડબ્બામાં આવડો મોટો ડબ્બો નાસ્તાનો, વાત જવા
હા,
શું રાખો?
દે.
ધંધો હે ફેરીનો, આ દાબેલીનો હરતી ફરતી દાબેલી હો.
હે હરતી ફરતી દાબેલી. ભાઈ ભાઈ તો શું છે દાબેલી નું શું છે?
દસ રૂપિયામાં દાબેલી હો.
અમે જાતા હતા પાટણ વાવ, બરોબર?
હા હા,
તમારે નાસ્તો તો કરવો હતો, તો તમે દેખાઈ ગયા. તો હવે તમે આ ઉપલેટામાં નથી વેચતા?
નહીં, ઉપલેટામાં છૂટક નહીં, ઓર્ડર હોય, હોલસેલ હોય તો જ.
હું વાત છે, કઈ બાજુ જાવ તમે? ફેરી જ કરો છો?
હો, ફેરી જ. સોમવારે ગઢાડા, કેરાડા, નવાપરા, મંગળવારે છાડવાવદર, ભોળા, ભોલગામડા, બુધવારે ભાયાવદર, ગુરુવારે કલારિયા અને શુક્રવારે પાછું ચીખલિયા, ભોલગામડા, શનિવારે સોરવદર, જાનમેર.
હા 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 ભાઈ ભાઈ અચ્છા, પછી રવિવારે રજા?
ના ના, રવિવારે હોય ને, પણ રવિવારે ફળવલા હોય.
અચ્છા એવું છે. તો આમ ખાખી જારિયાની બાજુ જતા હશો ને બધી બાજુ?
ના, ખાખીજાળિયામાં આપણે મળે ડિલક્સમાં, સહકારી મંડળીની સામે.
અચ્છા ડિલક્સ ત્યાં મળી જાય એમ ને? એટલે તમે ત્યાં પ્રોપર આપો છો
હા, ત્યાં મળી જાય. હા, ત્યાં એક જ જગ્યાએ પ્રોપર આપવાનું.
ભાઈ. ભાઈ તો ઉપલેટા
ઉપલેટા વેચો કે નથી વેચતા?
ઉપલેટા નહીં, રિટેલ.
ઓર્ડર ઓર્ડર ઉપર જ આપે ભાઈ?
ઓર્ડર થોડી ના હાલે. દસ રૂપિયાની દાબેલી ઉપલેટામાં નહીં,
પણ ઉપલેટામાં શું છે કે નથી સમજવા વાળા ફેરીને.
નહીં, ઓર્ડર ઉપર જ ભાઈ.
આ સ્ટાન્ડર્ડ ગરાગી બાંધેલી છે એટલે એમાં વેચાઈ જાય છે.
હા
બરોબર.
ક્યાં હવે આમાં ભૂખ લાગી બતાવો તો ખરા યાર. હવે આમ હાલે યાર.
હાલ્યો ને દાદા,
જોવો જી મસ્ત મજાની, વાહ રે વાહ, આમ નેચરલ ટેસ્ટ એમ ને ભાઈ?
નેચરલ ટેસ્ટ, ગરમ નહીં.
એક સુગંધ આવી, સુગંધ
સુગંધ આવી, કાગળિયો ઊંચો કર્યો એટલે સુગંધ સીધી આવી ભાઈ.
ભાઈ. ભાઈ ક્યાં બતાવો જી ભાઈ, જૂની પદ્ધતિ અને ખરેખર તો આજ ખાવાની જરૂર.
એટલે જૂની પદ્ધતિ પ્રમાણે, હા, ગરમ નહીં કરવાની. આ રેગ્યુલર દાબેલી.
બાકી એને ભાઈ તેલમાં તમે શેકીને કરો ને દાબેલીનો ટેસ્ટ જ વયો જાય ભાઈ.
અરે અલગ થઈ જાય.
વાહ રે વાહ, એમ
તીખી કેવી બનાવું?
મીડિયમ મીડિયમ ભાઈ.
તીખી કેવી હાલ છે ભાઈ? આ ભાઈ તો ખાય જ છે તીખું, નહીં
ના ભાઈ,
એ તેજા ચટણીની તીખી છે, સાદી તીખી
નથી ખાતા જો
ના ના ના.
ખાવ ને એ ખરાબ.
ભાઈ. ભાઈ ચટણી મસ્ત મજાની પડે છે. અને અમારા ભાઈ છે ને ભાઈ ચિંતનભાઈ રિવ્યુ પ્યોર, શું વાત
પ્યોર આમલી ખજૂરની, પ્યોર આમલી ખજૂરની.
જો દસ રૂપિયામાં દાબેલી.
છે? અંદર બતાવો જી, ખોલીને બતાવો જી, મસાલો બતાવો.
આજ તો હું તમે ભેગા થઈ ગયા.
હા હો ભાઈ મસ્ત મજાનો. આ પેલા ટેસ્ટ કરી લઈએ પછી આપણે જરીક વાત કરી, જરીક જ હો, વધારે નહીં, વધારે નહીં.
જરીક જ વાત કરજો, બહુ વધારે ના કરતા.
તમારે હાલશે?
હું ભૂખ તો લાગી છે.
હું પેલા આ બધી પતી જાય પછી ખાઈશ.
વાહ,
શું કે દસ રૂપિયાનો ટેસ્ટ કેવો છે?
આપણો જૂનો ટેસ્ટ છે આ, પેલા નાનપણમાં ખાધા ને એ ટાઈપનો.
જૂનો ટેસ્ટ છે. ડુંગળી શું વાત છે, પણ તોય દસ રૂપિયામાં પાવે મોટું કહેવાય નહીં?
લાજવાબ છે ભાઈ. અરે મોટું પાવ છે. હા,
અહીંયા તો ગામડામાં હાલે, દસ રૂપિયામાં વેફરે નથી આવતી.
નથી આવતી. શું કે ટેસ્ટ કોઈને ઓર્ડર દેવો હોય ઉપલેટામાં વીસ વહી જાય ને?
છ હાથ વહી જાય હો ભાઈ, છ હાથ વહી
તો ભાઈ ઉપલેટામાં કોઈને ઓર્ડર દેવો હોય તો વીસ દાબેલીથી ઓર્ડર લ્યો કે દસથી લ્યો છો?
આરામથી આરામથી, દસ ઉપર ગમે એટલું હોય હાલે.
દસથી ને આવીને લઈ જવાનું કે દઈ જશો તમે?
જો વહેલો સમય હોય તો દઈ જઈશ, નહીં તો લઈ જવાનું.
નકર તમારે લઈ જવાનું. તો આપણો કોન્ટેક્ટ નંબર બોલી જાઓ.
એકાણું જીરો સાઠ ચિમોતેર ડબલ જીરો ત્રણ.
તો આવી ગયા તો કઈ બાજુ ઉપડા?
આઈ જાય છાડવા વદર ને ભોળા ને ભોલ ગામડા.
શું વાત છે. જો ભાઈ કોઈ વ્યુઅર ત્યાંથી હોય ને તો ભાઈ આ ભાઈનો કોન્ટેક્ટ કરજો. મોબાઈલ નંબર તમને નીચે આપેલા છે, બરોબર છે? તો આજે જ કોન્ટેક્ટ કરો ને દાબેલીનો ટેસ્ટ કરો. શું કહે, મોજ આવી ગઈ ને?
હજી એક
હજી એક ખાવી છે? જોજો પછી ઘરે ખીજા નહીં ખીજાય?
મોજ આવી ગઈ. ના, ઘરે નહીં ખીજાય.
સાચું બોમ્બે ગયા છે નહીં બધે
ના ના,
ચટણી દઉં છે,
ફરવા ગયા બધા.
ફરવા ગયા એટલે.
તીખી કેવી નાખો?
ના, મીડિયમ આવું જ કરો.
તો ભાઈ આપણું નામ શું છે ભાઈ?
હેતુલ મારવણિયા.
શું વાત છે, હેતુલ મારવણિયા પટેલ.
પટેલ હો, કડવા પટેલ, કોઈ પણ જ્ઞાતિને વિરોધ નહીં.
બસ બસ,
ભાઈ ભાઈ શું વાત છે. તો ભાઈ આપણા હેતુલભાઈ છે, મહેનત કરે છે, તો ભાઈ ઓર્ડર આપજો. કોઈ લગ્ન પ્રસંગ જરૂર આવો, એકવાર ટેસ્ટ કરો.
જરૂર આવો, જરૂર જરૂર.
અને લગ્ન પ્રસંગનો નાનો મોટો ઓર્ડર એ લ્યો છો ને પાર્ટીનો, એનો દસ રૂપિયાની દાબેલી.
હા, બધાય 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 દસ રૂપિયાની.
ભાઈ ભાઈ તો તો ભાઈ ચિંતનભાઈ
દસ દસમાં મોજ કરો, દસમાં મોજ કરો.
દસમાં મોજ કરો. હા તમે તો બે દાબી ગયા, મારું મજા આવે. હાલો હું હવે ન ખવાય.
તમારે ના ખવાય હવે, બહુ બોડી વધી ગઈ છે ભાઈ.
હાલો તો હવે ડાયટિંગ ચાલુ કરી નથી ખાવી બસ દાબેલી.
હમ
ચાલો જય માતાજી, જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.